કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રોહિત સમાજની સભાનું આયોજન કરવામાં આવ્યું. મહેમાનોનું બાલિકાઓ દ્વારા કંકુ તિલક ચોખાથી વધાવી સ્વાગત કરાયું. કાંકરેજ તાલુકાના રોહિત સમાજનું શિહોરી ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબના ભીમના નારા સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાંકરેજ તાલુકાના આગેવાનો રત્નાભાઈ ટોટાણા તેમજ પ્રવીણભાઈ બુકોલિયા તેમજ રમેશભાઈ સમણવા તેમજ વાલાભાઈ માસ્તર, ભીમાભાઈ બુકોલિયા દ્વારા સ્પીચ આપી સભાને સંબોધન કર્યું હતું. ભારતના સંવિધાનના શિલ્પી ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોથી પ્રેરિત રોહિત સમાજ આજે સામાજિક જાગૃતિ, શિક્ષણ અને અધિકાર માટે સતત આગળ વધી રહ્યો છે. પરંતુ બદલતા સમય સાથે સમાજ સામે ઊભા થતા નવા પડકારો, આંતરિક વિખવાદ, રાજકીય વિભાજન અને સંગઠનના અભાવને કારણે સમાજની એકતા અને શક્તિ કમજોર પામી રહી છે. આ પરિસ્થિતિમાં એક સમાજ શ્રેષ્ઠ સામાજિક બંધારણ સમયની તાતી જરૂરિયાત બની છે. કાંકરેજ તેમજ ઓગડ તાલુકાના 107 ગામના રોહિત સમાજના પ્રતિનિધિઓ દ્વારા સમાજની એકતા, શિસ્ત, સમાન વિચારધારા અને સંયુક્ત દિશા નક્કી કરવા માટે આ મહત્વપૂર્ણ ચર્ચા બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકનો મુખ્ય હેતુ સમાજ માટે એક સરખું સામાજિક બંધારણ ઘડવો, સમાજની રાજકીય અને સામાજિક એકતાને મજબૂત બનાવવી, યુવા પેઢીને શિક્ષણ અને રોજગાર તરફ પ્રોત્સાહન આપવું તેમજ મહિલાઓને સમાજના નિર્ણયો સાથે જોડવાનો છે. સમાજના હિતમાં વ્યક્તિગત મતભેદો ભૂલી સંયુક્ત અવાજ અને સંયુક્ત નિર્માણ. આગામી તારીખ 14/2/2026ને શનિવારના રોજ રોહિત સમાજનું મહાસંમેલન આયોજન કરવામાં આવશે, જે રોહિત સમાજ, કાંકરેજ અને ઓગડ સમાજમાં શુભ સંદેશ પાઠવ્યો હતો.
આજે શિહોરી મુકામે તારીખ 8 રવિવાર સમાજનું બંધારણ બનાવવા માટે જે સમાજને એકતા કર્યા અને આ સમાજની એકતા દેખી અને અમને ખૂબ આનંદ થાય છે. અને શિહોરી મુકામે જે 108 ગામ એટલે કે ઓગડ તાલુકો અને કાંકરેજ તાલુકો બંને સાથે મળી અને પરગણાવાદ દૂર કરી અને એક સમાજ અને એક કાયદો એ રીતે બધા સાથે મળી અને આજે અમે સમાજના બંધારણમાં નવું નવું બંધારણ બને અને ખોટા ખર્ચા દૂર થાય એના માટેની આ મિટિંગ હતી અને બંધારણ બનાવવા માટેની મિટિંગ હતી. એટલે નવું બંધારણ બનાવવા માટે આજે સર્વ સમાજના ઓગડ અને કાંકરેજ તાલુકાના ભાઈઓએ સંમતિ આપી અને નવું બંધારણ અમારું ટૂંક સમયમાં બની જશે. એના માટે સર્વ સમાજના ભાઈઓ, ઓગડ તાલુકો, કાંકરેજ તાલુકો સર્વ સાથે મળી સાથ સહકાર આપ્યો અને શિહોરી રેવાભાઈ સાહેબ અને શિહોરીના પંચને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલા મોટા સમાજને બોળી સમાજમાં જમાડવું અને એક સાથે રાખવા એ ખૂબ કઠિન વાત છે. અને આ સાથે રીતે સાથે રહી અને ખૂબ સારી મિટિંગ થઈ અને બંધારણની એકતા માટે ખૂબ પ્રયત્ન કરી અને આજે સમાજની એકતા કરાવી તે બદલ શિહોરીનો, કાંકરેજ તાલુકાનો, ઓગડ અને સમગ્ર દલિત સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો સંત રવિદાસ બાપુની.
આજે શિહોરી મુકામે સિદ્ધાર્થનગરની અંદર બાબા સાહેબ આંબેડકર હોલની અંદર રોહિત સમાજના વાગડ તાલુકો, કાંકરેજ તાલુકાના 108 ગામનું મહાસંમેલન હતું. મહાસંમેલનનું કામ હતું, કારણ હતું, આજના યુગની અંદર સમાજની અંદર કુરિવાજો દૂર થાય, સમાજની અંદર ખોટા ખર્ચા ઓછા થાય અને સમાજની અંદર શિક્ષણ વધે, એ હેતુસર 108 ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં મેં જ્યારે નજર નાખી ત્યારે મિનિમમ 800-900 જણનું તો રસોડું બનાવેલું હતું. એમાંય ખૂટ્યું 1000થી ઉપર માણસો, એટલી મોટી આ સમાજની સંખ્યા અહીંયા ઉપસ્થિત રહી અને દરેકના સૂરમાં સૂર લોકોએ પુરાવી. અને આવતા શનિવારે 14 તારીખના દિવસે આ બંધારણ બનાવવાનું આ કમિટીએ નક્કી કર્યું છે અને અમારા 108 ગામની અંદર સર્વ ગામના લોકોએ મળી અને આનો ટેકો આપ્યો છે અને બધાએ આ સમયને જોતા બધાએ વધારી લીધું છે. અને એમાં મારા સમાજના જે પાઘડીના સિંહ જેવા મારા મોઘેરા વડીલો, સાથે સાથે યુવાન પેઢીઓ, ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો જોડે રહ્યા અને બધાએ સૂરમાં સૂર પુરાયો. અને ખાસ આ સમાજ વતી આ શિહોરીના પંચને, તમામ વડીલોને ખૂબ ખૂબ હૃદયપૂર્વક અમે સમાજ આભાર માનીએ છીએ કે આવો સારો વિચાર શિહોરી પંચને આવ્યો અને આજે બીજી વખત પણ સમાજને જમાડ્યા, આટલો મોટો ખર્ચો કર્યો સમાજના સુધારા માટે, એ બદલ શિહોરી પંચનો આભાર. અને મારી જે સમાજ અહીંયા પધારી એ સર્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો રોહિદાસ ભગવાનની, બોલો ડૉક્ટર બાબા સાહેબની.
ના, ના, માર નહીં.